વડોદરા વકીલ મંડળની નવી કાર્યકારણીનો આભારવિધિ કાર્યક્રમ, જંગી બહુમતી અપાવવા બદલ વકીલોનો આભાર વ્યક્ત કરાયો. વડોદરા બાર એસોસિએશનની ચૂંટણીમાં જંગી બહુમતીથી વિજય અપાવવા બદલ નવીન કાર્યકારિણી મંડળના પદાધિકારીઓ દ્વારા તમામ વકીલોનો આભાર વ્યક્ત કરવા માટે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા વકીલ મંડળની ચૂંટણી તારીખ ઓગણીસ ડિસેમ્બરે યોજાઈ હતી, જેમાં આ વખતની ચૂંટણીમાં સ્પષ્ટ પરિવર્તન જોવા મળ્યું હતું. પ્રમુખ પદે હસમુખભાઈ ભટ્ટ અને મહામંત્રી પદે રીતેશ ઠક્કરનો વિજય થયો હતો. આ વિજય બાદ ચૂંટાયેલ કાર્યકારિણી દ્વારા આજે વકીલો પ્રત્યે આભાર વ્યક્ત કરવા માટે કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં વકીલો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે વડોદરા વકીલ મંડળના નવનિયુક્ત પ્રમુખ હસમુખભાઈ ભટ્ટે જણાવ્યું હતું કે પ્રમુખથી લઈને મેનેજિંગ કમિટી સુધી તમામ સભ્યોને જંગી બહુમતીથી વિજય અપાવવા બદલ વકીલ સમુદાયનો હૃદયપૂર્વક આભાર માનવા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. વકીલોની મોટી ઉપસ્થિતિએ અમારા ઉત્સાહમાં વધારો કર્યો છે. જ્યાં જ્યાં વકીલોને મુશ્કેલીઓ કે સમસ્યાઓ ઊભી થશે ત્યાં અમે સૌ ખભે ખભા મિલાવી તેનો ઉકેલ લાવવા સંપૂર્ણ કટિબદ્ધ છીએ તેવી ખાતરી તેમણે આપી હતી. મહામંત્રી રીતેશ ઠક્કરે જણાવ્યું હતું કે નવી કમિટી ચાર્જ લેવાની હોવાથી તે માટે પણ સભાનું આયોજન કરવામાં આવ્યું છે. વકીલોના પડતર પ્રશ્નોનો ટૂંક સમયમાં નિરાકરણ લાવવામાં આવશે તેવી આશા વ્યક્ત કરી હતી. કાર્યક્રમ અંતર્ગત અગાઉ અવસાન પામેલા બે વકીલોના પરિવારજનોને આર્થિક સહાય આપવામાં આવી હતી. મૃતક વકીલોના પરિવાર દીઠ પચીસ હજારની સહાય અર્પણ કરવામાં આવી હતી. આ ઉપરાંત તમામ વિજેતા વકીલોને શાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યા હતા. ચૂંટણી દરમિયાન ચૂંટણી અધિકારીઓએ બજાવેલી ફરજની પ્રશંસા કરી તેમને પણ સન્માનિત કરાયા હતા. વિજેતા બનેલા વકીલોએ સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. વડોદરા વકીલ મંડળમાં વધુ પારદર્શકતા લાવવાના પ્રયાસો કરવામાં આવશે તેવી પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. કાર્યક્રમ અંતર્ગત કો-ઓપ્ટ તરીકે ત્રણ વકીલોની નિમણૂક કરવામાં આવી હતી. તેમજ નવા પ્રમુખ હસમુખભાઈ ભટ્ટ અને એક સાથી વકીલના જન્મદિવસ નિમિત્તે કેક કાપી ઉજવણી પણ કરવામાં આવી હતી.
આજ રોજ વડોદરા વકીલ મંડળ દ્વારા જે અમારા વકીલશ્રીઓએ અમને જંગી બહુમતીથી જીતાડીને લાવ્યા એ બદલ આજ રોજ એમનો આભાર વ્યક્ત કરવા સભાનું આયોજન કરવામાં આવે છે. સાથે સાથે નવી કમિટી ચાર્જ લેવાની છે, એ ચાર્જ માટેની પણ આજે સભા રાખવામાં આવેલ છે, જેમાં ત્રણ કોપ મેમ્બરની પણ નિમણૂક કરવામાં આવેલ છે. સાથે સાથે વડોદરા વકીલ મંડળના જે વકીલશ્રીઓના જે પડતર પ્રશ્નો છે એ તમામ પડતર પ્રશ્નો ટૂંક જ સમયમાં એનું ત્વરિત નિરાકરણ આવશે એવી અમે બાંહેધરી આપીએ.
વડોદરા વકીલ મંડળના વકીલશ્રીઓએ અમારે પ્રમુખથી માંડીને મેનેજિંગ કમિટી સુધી જે સભ્યોને જંગી બહુમતીથી વિજય અપાવ્યો છે તેમનો આભાર માનવા માટેનો આજનો આ કાર્યક્રમ હતો અને તેમાં મોટી સંખ્યામાં વકીલો હાજર રહી અમારા ઉત્સાહમાં વધારો કર્યો છે. અને આ ઉત્સાહના વધારા સાથે વકીલોને જે જ્યાં મુશ્કેલી પડે છે, જ્યાં જ્યાં સમસ્યા ઊભી થાય, અમે બધા ખભે ખભા મિલાવી અને તે દૂર કરવા માટે સંપૂર્ણ કટિબદ્ધ છે એ અમે જાહેર કરીએ.